ગોધરાની મુખ્ય post office India post payment બેંકનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશની 650 શાખાઓ અને 3250 એક્સચેન્જ પોઈન્ટ સાથે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનો વડાપ્રધાન દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં ખૂબ ઝડપથી શહેરો અને મોટા ગામોમાં પણ સેવાઓ શરૂ કરાશે. ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં ડિજિટલ ચૂકવણીની સેવાઓને પ્રોત્સાહન આપવા પોસ્ટ વિભાગ, સંચાર મંત્રાલય, ભારત સરકાર દ્વારા ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની શરૂઆત કરી રહ્યું છે. દરેક નાગરિકને આર્થિક રીતે સાંકળવાના ધ્યેયને આગળ વધારવાની સાથે ડિજિટલ સેવાનો ઉપયોગ કરવા માટે ભારતીય નાગરિકોની ક્ષમતામાં વધારો કરશે. GODHRA India post payment bank શાખાનો શુભારંભ રાજ્ય સરકારના કૃષિ મંત્રી જયેન્દ્રસિંહ પરમારની હસ્તે તકતીના અનાવરણ સાથે રિબિન કાપીને હેડ પોસ્ટ ઓફિસ જોહુરપુરા શાખા ખાતે ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય સાથે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક GODHRA શાખાનું લોકાર્પણ કરતા રાજ્યમંત્રી જયેન્દ્રસિંહ પરમારે જણાવ્યું હતું કે દેશમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની 650 શાખાઓ કાર્યરત થશે અને વિવિધ પોસ્ટ ઓફિસમાં લગભગ 1.55 લાખ એક્સેસ પોઈન્ટ હશે. ગુજરાતમાં ઇન્ડિયા પોસ્ટ બેંકની 32 શાખાઓ અને પોસ્ટ ઓફિસમાં લગભગ 8900 એક્સેસ પોઈન્ટ મારફતે કાર્યરત થશે. 7000થી વધુ ગ્રામીણ ડાક સેવક અને 4000 પોસ્ટમેન પણ ગ્રામીણ અને શહેરી વિસ્તારના નાગરિકોને આ સેવાઓ ઘર આંગણા સુધી પ્રદાન કરશે, જેથી છેવાડાના વિસ્તારના ગરીબ, આદિવાસી, પછાત લોકોને અને ખેડૂતોને આ સેવાઓનો લાભ ઘર બેઠા મળશે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનો શુભારંભ દેશની બેન્કિંગ સેવાઓના ઇતિહાસમાં એક નવું સીમાચિહ્નરૂપ છે, જેને દ્વારા પ્રથમ વખત સામાન્ય માણસને નજીકમાં જ ડિજિટલ બેન્કિંગ સેવાનો લાભ ઉપલબ્ધ થશે. ટપાલ વિભાગના કર્મચારીઓને હાથોહાથ ડિજિટલ વ્યવહારો કરવા માટેની સેવાઓ પણ લાભ મળશે. ટપાલ વિભાગ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા નાણાકીય સંકલનના એજન્ડાને આગળ વધારવા અને સારી ડિજિટલ બેન્કિંગ સેવાઓ દ્વારા નાગરિકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે પ્રતિબદ્ધ છે. આ યોજનાનો મૂળભૂત ઉદ્દેશ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક ટેકનોલોજીના સઘન મૂલ્ય ઉમેરેલી બેન્કિંગ સેવાઓ જેવી કે SMS banking, RTGS, IMPS, e queries, digital ખાતાઓ વગેરે ન્યૂનતમ ખર્ચે પૂરી પડાશે. આ સેવાઓ ખાસ કરીને નાના અને મધ્યમ ઉદ્યોગો, વિદ્યાર્થીઓ, ખેડૂતો, સ્થળાંતર કામદારો, વરિષ્ઠ નાગરિકો અને નાના વેપારીઓને લાભાર્થે બચત ખાતું અને ચાલુ ખાતાની સેવાઓ ઉપલબ્ધ કરાશે. ગ્રામીણ ક્ષેત્રમાં ડિજિટલ ચૂકવણીની નાણાકીય સાક્ષરતા અને નાણાકીય જાગૃતતાને પ્રોત્સાહિત કરાશે. પંચમહાલના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ, અગ્રણીઓ, પોસ્ટ વિભાગના અધિકારી, કર્મચારીઓ તથા નગરજનો, ખાતેદારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પોસ્ટ ખાતા દ્વારા પોસ્ટ પેમેન્ટ બેંકની શુભ શરૂઆત થઈ ચૂકી છે અને આ બેંકથી ગામના છેવાડાના માનવી સુધી સારી એવી સુવિધા મળે, નાના દુકાનદારથી માંડીને નાના કારીગરથી માંડીને અને છૂટક શાકભાજી વેચતા હોય એ લોકોને પણ આ સેવાનો લાભ મળે એ પ્રમાણેની આ પેમેન્ટ બેંક, પોસ્ટ પેમેન્ટ બેંકની શરૂઆત થઈ છે. એટલે આવનાર દિવસોની અંદર ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો અને ગરીબ છેવાડાના માનવીને પણ આ સારો લાભ મળી રહેશે. એટલે આ બેંકથી જે ઉત્તરોત્તર જે બચતની ભાવના પણ કેળવાશે અને પોતાના બેંકના બેંક પર જે સલામતી, પોતાનો અંગૂઠો, આધાર કાર્ડ જે પોતાનો અંગૂઠોથી એ પોતાનો વ્યવહાર મતલબ કે કરી શકશે. એટલે કોઈ આઈડી કાર્ડ કે પોતાનો પાસપોર્ટ વર્ડ નંબર એ કોઈ યાદ રાખવાની જરૂરત નહીં રહે. એવી આ સુલભ સેવાનો આજથી આખા હિન્દુસ્તાનની અંદર 640 પોસ્ટ ઓફિસોની અંદર સેવાની અંદર નાની નાની પોસ્ટ ઓફિસોમાં પણ સેવાનો પ્રારંભ થશે. એટલે દરેક નાના વર્ગોને અને મધ્યમ વર્ગને પણ આ બેંકથી, આ પોસ્ટ પેમેન્ટ બેંકથી ઘણો જ ફાયદો થશે.
ભારતીય ટપાલ ખાતા માટે આજનો દિવસ એક બહુ જ ઐતિહાસિક દિવસ છે, જ્યારે ભારતભરમાં એક સાથે 650 બ્રાન્ચ ઓફિસો, જે Indian post office payment bank તરીકે ઓળખવામાં આવશે, એ શરૂ થઈ રહી છે. ગોધરામાં પણ આજે આ એક બ્રાન્ચનું ઉદ્ઘાટન માનનીય મંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યો અને એ તેઓ શ્રી આશીર્વચનમાં કહેલ કે આ જે સર્વિસ શરૂ થઈ છે એનો લાભ ગામડાઓ સુધી મળે એના માટેના પ્રયત્નો પ્રધાનમંત્રીની એક ઈચ્છા પ્રમાણે કરવામાં આવી રહ્યા છે. આ યોજનાથી બેંક અને પોસ્ટ ઓફિસમાં એટલો જ ફરક છે કે બેંકમાં કસ્ટમરને બેંકમાં જવું પડે છે, જ્યારે આ યોજનામાં કસ્ટમર પાસે બેંક જાય છે. તો આ યોજના એક સારામાં સારી એ યોજના છે અને એ પોસ્ટ ખાતા માટે એક ઉદાહરણ યોજના છે.
સિરાજ જરગાલ સાથે live Gujarat news, Godhra.